ધીમે ધીમે થાળે પડી રહી છે. હવે સીધા જઈશું સંવાદદાતા અર્પણ કાયદાવાલા પાસે. અર્પણ, 2 દિવસથી આપ વડોદરામાં છો, આપે શું સ્થિતિ જોઈ આ 2 દિવસ દરમિયાન અને હાલ વડોદરા માટે કેવી સ્થિતિ છે? શું કોઈ રાહત મળી છે?
ફાલ્ગુની, રાહત ફક્ત એટલી કહી શકાય કે વરસાદ સંપૂર્ણ બંધ થયો છે અને નદીના પાણી કે જે ભયજનક સપાટી કરતાં પણ લગભગ 8 ફૂટ ઉપરથી વહી રહ્યા હતા તે હવે ઉતરી ગયા છે અને વિવિધ બ્રિજ પરથી નદી જે પસાર થતી હતી તે બ્રિજની નીચલી સપાટીએથી પસાર થઈ રહી છે, એટલે શહેર ધબકતું થયું છે, વાહન વ્યવહાર પૂર્વવત થયો છે. પરંતુ હજી પણ શહેરના સેંકડો વિસ્તાર એવા છે કે જ્યાં પાણી ભરાયેલા છે અને જ્યાં પાણી ઉતરી ગયા છે ત્યાં અત્યંત ગંભીર કહી શકાય તેવી નુકસાની, તારાજી, તબાહીના દ્રશ્યો સામે આવવાની શરૂઆત થઈ ગઈ છે. હાલમાં હું અમિતનગર સર્કલથી સમા તળાવ તરફ જવાનો રસ્તો છે ત્યાં મધ્યમાં ઊભેલું છું અને હાલમાં જે જગ્યાએ ઊભેલું છું ત્યાં જ ગઈકાલે મારી હાઇટ કરતાં પણ વધારેના પાણી હતા, બિલકુલ 10 ફૂટ કરતાં વધારેના પાણી હતા અને એનો અંદાજો હું તમને હવે દ્રશ્યો રૂપે બતાવીશ. પાછળની તરફ આપ જોઈ શકો છો આ જે દ્રશ્યો છે, કરિયાણાની દુકાનમાંથી વેર વિખેર પડેલો જે સામાન છે, સામેની દુકાન જે છે તે ગેરેજ છે, કરિયાણાની દુકાન છે, એટલે કે પ્રોવિઝન સ્ટોર છે. આખે આખા આ જે દુકાનો હતા તેનામાં 10 ફૂટ કરતાં પણ વધારે પાણી હતું ને તે બાદની પરિસ્થિતિ આપ જોઈ શકો છો. દુકાન માલિક છે પોતાના સમગ્ર પરિવાર સાથે દુકાનની અંદર જે કંઈ પણ નાનામાં નાનો સામાન કે જે બચી શકતો હોય તેને બચાવવા માટેની મથામણ કરી રહ્યા છે. થોડી ક્ષણો પહેલાં અમે જ્યારે અહીંયા પહોંચ્યા હતા તો નાની બાળકીઓ, વૃદ્ધા સહિતનો આખો પરિવાર એક એક નાની પેન્સિલ, પ્લાસ્ટિકના પાઉચ, કોલ્ડ્રિંકની બોટલો કે જે હજી પુનઃ વપરાશ કરી શકાય તેવી વસ્તુઓ છે તેને બચાવવા માટે તનતોડ મહેનત કરતા હતા. આપણે તેમની સાથે વાત કરી. ઘરના જે મોભી, જે વૃદ્ધા છે કે તે એકલવાયુ જીવન જીવે છે અને તેમનું ગુજરાન જ આ દુકાનથી ચાલે છે, તેમના પરિવાર આના પર નભે છે. તેઓ રીતસરના વાત કરતા રડી પડ્યા હતા, કારણ કે પાણી ઉતરી ગયા બાદ પણ તંત્રમાંથી, સરકારી મશીનરીમાંથી અહીંયા કોઈ નજર સુદ્ધા કરવા આવ્યું નથી. આ આપણે એક દુકાનની વાત કરી, વાહનોની સ્થિતિ દર્શાવીએ. કેમેરા પર્સન સતત દ્રશ્યો બતાવી રહ્યા છે. આપ જોઈ શકો છો આ વાહનો અહીંયા પડેલા છે, તે અહીંયા પાર્ક કરેલા ન હતા, પરંતુ પૂરના પાણીમાં તણાઈને ક્યાંયથી અહીંયા આવીને પડ્યા છે. કોણ તેનું માલિક છે, શું છે, કોઈને કશી ખબર નથી. આ ફક્ત ટુ વ્હીલરની હાલત નથી, ચારે તરફ ફોર વ્હીલર પણ એટલા જ છે. આ બાજુની તરફના દ્રશ્યો બતાવીશ, આપ જોઈ શકો છો ગેરેજ હતું, ગેરેજમાં રિપેર કરવા માટે આસપાસમાં વાહનો મૂકવામાં આવેલા હતા અને આપ જોઈ શકો છો હવે જે પ્રમાણે ગાડીઓ દ્રશ્યમાન થાય છે તેની નીચે ટુ વ્હીલરનો ઢગલો છે, એટલે ટુ વ્હીલર ફોર વ્હીલરની નીચે દબાઈ ગયા છે. એટલે પાણીનો પ્રવાહ કેવો હશે તેની આપણે કલ્પના હાલ નથી કરી શકતા, કારણ કે અહીંયા લગભગ કાલે 10 ફૂટ કરતાં પણ વધારેના પાણી હતા. આપ જોઈ શકો છો હજી પણ આ જે સામાન છે પ્રોવિઝન સ્ટોરનો, જે પુનઃ વપરાશમાં આવી શકે તે મુજબનો છે, એટલે તેને કઈ રીતે બચાવાય તે માટેના પ્રયત્નો દુકાન માલિકના પરિવાર દ્વારા કરવામાં આવી રહ્યા છે. માર્ગોની વચ્ચે જે ગાડીઓ તણાઈને આવી છે તે હજી પણ એમની એમ જ છે. નાની બાળકીઓ આપ જોઈ શકો છો પરિવારને પોતાનાથી બંને એટલી તમામ મદદ કરી રહી છે. કોલ્ડ ડ્રિંકની નાની નાની બોટલો છે તે પુનઃ વેચી શકાય તેવી પરિસ્થિતિમાં છે. એટલે મધ્યમ વર્ગીય ગરીબ પરિવાર માટે એક એક પૈસો મહત્વનો હોય છે.
જી અર્પણ.
અન્ય મહિલાઓ છે, આ જ વૃદ્ધ હતા, આપણે જેમની સાથે વાત કરી હતી, પીવાના પાણીની જે બોટલો છે તેને હાલમાં સાફ કરી અને ફરીથી તેને બચાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. આ સાથે જ નજીકના વિસ્તારમાં આપ જોઈ શકો છો જે પાણીનો પ્રવાહ હતો, કેટલી હદે ધસમસતો પ્રવાહ હતો કે અહીંયાની આખી જે વોલ છે તે તૂટી ગઈ છે, ઝાડી ઝાખરા અંદર તણાઈ ગયા છે અને ગાડીઓ, ટુ વ્હીલર પણ અંદરથી તણાઈને હજી સુધી એ સ્થિતિમાં છે. એટલે પાણી છે કે જે પોતાનો વેણ છે કોઈ પણ દિશામાં શોધી લે છે, પરંતુ હવે જ્યારે પાણી ઉતરી ગયા છે ત્યારે એક પછી એક જે તબાહી છે, જે તારાજી છે તેના દ્રશ્યો આવવાની શરૂઆત થઈ ગઈ છે. અને હાલ આ એ વિસ્તાર છે કે જ્યાં નુકસાનીનો પ્રથમ દ્રશ્ય સામે આવી રહ્યું છે. તબક્કાવાર અમે પણ આગળ વધીશું અને વિવિધ વૈભવી રહેણાંક સોસાયટીઓ, બંગલાની સોસાયટીઓ છે કે જેના આખે આખા માળ પાણીમાં ગરકાવ હતા તેની સ્થિતિ પણ હવે આવવાની સામે શરૂઆત થશે. જી ફાલ્ગુની.
જી અર્પણ, આપ જોડાયેલા રહેજો, આપની પાસેથી સતત અપડેટ્સ લઈશું. અને હવે આપણે લઈ જઈશું ભગવાન દ્વારકાધીશની નગરી દ્વારકામાં, જ્યાં સતત 4 દિવસથી વરસાદ પડી રહ્યો છે અને તેનો આંખે દેખ્યો અહેવાલ આપી રહ્યા છે અમારા સંવાદદાતા દીક્ષિતા દાનાવાલા.